માતાજી, Maa sadi centerના તમને બધાને નમસ્કાર. Maa sadi centerમાં આજે લેરિયા બાંધણી જે પાર્ટી વેરમાં આવે છે એ સાડીઓ લઈને આવ્યા છીએ. સાંધા સાડી. આજની દરેક સાડીનો ભાવ ફક્ત 250 રૂપિયા, ફ્રી શિપિંગ છે ઓલ ગુજરાતમાં. તો આપણે વીડિયો લાંબો નહીં કરતા ફટાફટ કલર જોતા જઈએ. આ છે ઘાટો રાણી કલર, જોઈ શકો છો તમે. દરેક સાડીનો ભાવ ફક્ત 250 રૂપિયાની ફ્રી શિપિંગ છે. ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો. ઘાટો રાણી કલર, વ્હાઇટ કલર ને ગોલ્ડન કલરની ચેક્સ છે. દરેક સાડી ફક્ત 250 રૂપિયામાં ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે મળી જશે. બ્લાઉઝ પીસ, દરેક સાડીમાં પાલો બ્લાઉઝ પીસ નહીં આવે, જેમાં નીકળશે એમાં નીકળશે. જો લેરિયું ફક્ત મસ્ત જ છે. ઘાટો રાણી કલર, 250 રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં. એનો કલર છે બીજો રામા કલર. જો એકદમ સરસ કલર છે, ઘાટો રામા કલર છે, આસમાની બેઝ ઉપર એકદમ સરસ છે. આ છે એનો બ્લાઉઝ પીસ. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં ઓર્ડર બુક કરો તમારો. એમાં આપણે કલર જોઈ લઈએ. જો આ છે બીટ કલર, એકદમ મસ્ત બીટ કલર છે, આખો બીટ કલર છે. આનો બ્લાઉઝ ચેક્સ વાળો છે, જોઈ શકો છો તમે. આ એનો પાલવ છે અને આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડી 250 રૂપિયામાં તમને ઘરે બેઠા ફ્રી શિપિંગથી મળી જશે, ફક્ત ને ફક્ત 250 રૂપિયા. જો એમાં બીજો છે મહેંદી કલર. આ લેરિયાના બધા કલર છે. જે સાડી ગમે એ સ્ક્રીનશોટ લઈને તમારો ઓર્ડર બુક કરો. બીજી ડિઝાઇનમાં આ છે શક્કરપારા ડિઝાઇનમાં ઘાટો રાણી colour, green colour, golden colour. જો બહુ બધી સરસ સાડીઓ છે, ફક્ત 250 રૂપિયામાં છે. બીજો મહેંદી કલરમાં જો આંબાડાળ ડિઝાઇનમાં મહેંદી કલરમાં બધી સાંધા સાડી છે, આખી નથી. આ બધું વિવિંગ છે, પણ આ વિવિંગ જશે નહીં. આ એકદમ મસ્ત સરસ આવે છે. જો તમે આમ કરીને બતાવો પણ આ જશે નહીં વિવિંગ. આ બ્રશ મારવાથી પણ એમ નહીં જાય, પણ બ્રશ મારવાનું નહીં તો લાંબા સમય સુધી ટકશે. એકદમ ઘાટો મહેંદી કલર, વ્હાઇટ કલરની બાંધણી, મસ્ત હાથી ઘોડાવાળી ડિઝાઇન છે, પાલવ છે, બધું જ છે. ફટાફટ ઓર્ડર તમારો બુક કરો. જો કપડું બધું સરસ આવશે, હેવી આવશે, લચકદાર આવશે, પાલવ બ્લાઉઝ બધું જ છે આમાં. ફક્ત 250 રૂપિયામાં તમને ઘરે બેઠા દરેક સાડી મળી જશે. ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો. એના કલર જોઈ લઈશું. આ છે મસ્ત ઘાટો રાણી કલર, સેમ ડિઝાઇન, રાણી કલર જોઈ લો, એકદમ સરસ છે.
આ જો બાંધણીમાં એક લાઇટ પિંક કલર અને બીટ કલર છે. આ છે એનો પાલો, ગોળ ચક્કરવાળી ડિઝાઇન છે, ગોલ્ડન કલરની બોર્ડર છે, બીટ કલરની બોર્ડર છે, બંને સાઈડ પ્લેન. જો જોઈ શકો છો, પાલો, બ્લાઉઝ બધું છે આમાં. આ છે એનો સાંધો અને આ છે એનો બ્લાઉઝ પીસ. જો દરેક સાડી ફક્ત 250 રૂપિયામાં ઘરે બેઠા તમને મળી જશે. બધી પ્રસંગમાં પહેરાય એવી સાડીઓ છે, ઘરે પહેરી શકાય છે. બધું કાપડ લચકવાળું અને શરીર જોડે ચોંટી રહેવું આવશે. જો આમાં છે ગ્રે કલર ને બ્લેક કલર, આ પણ એકદમ સરસ સાડી છે. જો બહુ મસ્ત સાડીઓ છે. ફટાફટ સ્ક્રીનશોટ લો અને તમારો ઓર્ડર બુક કરો. ઝુમર અને ચેક્સવાળી ડિઝાઇનમાં જો આ છે એક મસ્ત મોરપીચ કલર, એકદમ સરસ કલર છે. જો મોરપીચ કલરની આ બીજી ડિઝાઇનમાં બાંધણી છે. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો. દરેક સાડી ફક્ત 250 રૂપિયામાં તમને ઘરે બેઠા ગુજરાતના કોઈ પણ ખૂણે મળી જશે. બહુ મસ્ત સાડીઓ છે, કપડું બધું સરસ આવશે. આ સાડી મેં બહુ વેચી છે, દિવાળીના પછી આ સાડીઓ આવી છે. જોઈ લો, બહુ મસ્ત સાડી છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો. એમાં ત્રણ કલર છે, એક એ મોરપીસ કલર છે, બીટ કલર, ઘાટો બીટ કલર છે, જોઈ શકો છો તમે. અને આ છે નેવી બ્લુ કલર, આ બ્લુ કલરની બાંધણી છે, જોઈ શકો છો તમે. જો આ છે વ્હાઇટ કલર અને રેડ કલરમાં બાંધણી. જો બહુ સરસ બાંધણી છે, એકદમ મસ્ત છે. વ્હાઇટ ને રેડ, આ સિંગલ પીસ છે, આમાં બીજો પીસ નથી, સિંગલ જ પીસ છે. આ છે એનો બ્લાઉઝ પીસ. આ દરેક સાડી સાંધા સાડી છે, આખી નથી. આ ગોલ્ડન જરી છે, એ જશે નહીં બહુ લાંબા ટાઈમ સુધી. આ છે એનો સાંધો. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો. આ છે બીજી ડિઝાઇનમાં એક આખી ગોલ્ડન શક્કરપારાવાળી ડિઝાઇન અને કેસરી કલર છે. આ ઘાટો કેસરી નથી, એકદમ આછો કેસરી, અંદર પિસ્તા કલર, પીળા કલરના ફૂલ છે, વચ્ચે વચ્ચે આવી મસ્ત ચોરસ મસ્ત શક્કરપારાવાળી ડિઝાઇન અને નાના નાના બીજા સાઈડમાં શક્કરપારા છે, જોઈ શકો છો. દરેક સાડી 250 રૂપિયામાં ઘરે બેઠા તમને મળી જશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરો. વ્હાઇટ કલર જોયો, એમાં છે પીળો કલર અને લાલ કલર, એકદમ સરસ છે. પીઠીમાં પહેરે એવી સાડી છે. જો પીળો કલર અને લાલ કલરની સાડી છે. આ લાલ કલરનું બ્લાઉઝ પીસ છે અને આ છે એનો સાંધો. જો બહુ મસ્ત સાડી છે, સરસ છે. દરેક સાડી 250 રૂપિયામાં ઘરે બેઠા તમને ગમે ત્યાં મળી જશે. જો પાલવ પણ છે આમાં, જોઈ શકો છો તમે. બધી સાડીઓ બહુ સરસ છે. ફટાફટ તમારો ઓર્ડર બુક કરો. આ છે પીચ કલર અને બીટ કલરની બાંધણી છે. પીચ કલર છે વચ્ચે અને બંને સાઈડ બોર્ડરમાં બીટ કલર છે, જોઈ શકો છો. વ્હાઇટ કલરની આવી મસ્ત મસ્ત બાંધણી છે, ગોલ્ડન કલરના બુટ્ટા છે. દરેક સાડી બહુ મસ્ત છે. બધી સાડીઓ ઘરમાં પહેરાવી છે, કપડું સરસ હેવી આવશે.
આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો, પાલવ જેવો જ બ્લાઉઝ પીસ છે. દરેક સાડી 250 રૂપિયામાં ઘરે બેઠા તમને મળી જશે. તો ફટાફટ તમારો ઓર્ડર બુક કરો, બસ ફક્ત લિમિટેડ થોડાક જ પીસ છે. આ છે મારી સૌથી વધુ વેચાતી બાંધણી ચેક્સમાં, નીચે બીટ કલર છે અને આવી રીતે જો પાલોમાં સરસ આ નીચે બીટ કલરની બોર્ડર ને લાઇટ કલરની વચ્ચે ગાળો આવશે. જો એકદમ સરસ છે. ડબલ ચેક્સ નીચે, સિંગલ ચેક્સ ઉપર, પાલો બ્લાઉઝ બધું જ છે. જોઈ લો, આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડી ફક્ત 250 રૂપિયામાં છે. ઘરે બેઠા તમે ગમે ત્યાં ગુજરાતના કોઈ પણ ખૂણે સાડી મંગાવી શકો છો. એમાં તમને કલર બતાવી દઈશ. જો એક છે મસ્ત પિસ્તા કલર અને ગ્રીન કલર, નીચે ઘાટો ગ્રીન કલર છે અને પિસ્તા કલર છે વચ્ચે. દરેક સાડીનો ભાવ ફક્ત 250 રૂપિયા છે. જો તમને મારી સાડીઓ ગમતી હોય તો મારી ચેનલને શેર, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરશો તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળશે અને વિડીયો જોવા મળશે સૌ પહેલાં. Maa sadi centerમાં તમે ચેનલ છે એમાં સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો, આ છે એક મસ્ત લાઇટ પિંક અને નીચે મરૂન કલર. બસ આટલી બાંધણીઓ છે. આ જે સાડીઓ ગમે એનો સ્ક્રીનશોટ લો અને ફટાફટ ઓર્ડર બુક કરો તમારો. અને એમાં એક આ બીજો છે લાઇટ પીચ અને કોફી કલર છે, જોઈ શકો છો. આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડી, આજની સાડી, બધી સાડીનો ભાવ 250 રૂપિયા છે. જે તમને સાડી ગમે એ ઓર્ડર કરો. મસ્ત નેવી બ્લુ કલર જોઈ શકો છો તમે, બહુ મસ્ત ડિઝાઇન છે. નીચે મોટા મોટા પત્તા છે અને અંદર નાની નાની પત્તી છે. બંને સાઈડ ગોલ્ડન બોર્ડર છે. બહુ મસ્ત સાડી છે આ વાળી, જોઈ શકો છો તમે. પાલો પણ છે આમાં. દરેક સાડી ફક્ત 250 રૂપિયામાં તમને ઘરે બેઠા મળી જશે. જો આ છે પાલો છે એનો, પણ આ સાડીમાં ખાલી બ્લાઉઝ પીસ થોડો નાનો છે, ડિઝાઇન છે પણ થોડો નાનો છે, એટલે સાઈડમાંથી કાપી કરવું પડશે. દરેક સાડી ફક્ત 250 રૂપિયામાં છે. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે. મસ્ત નેવી બ્લુ કલર છે, એકદમ ઘાટો નેવી બ્લુ કલર છે. એક હવે લેરિયું જોઈ લઈશું. જો આ છે પિસ્તા કલરમાં લેરિયું, આ છે એનો પાલો અને આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડી ફક્ત 250 રૂપિયામાં છે. જોઈ શકો છો, કપડું બધું હેવી આવશે. બસ હવે વિડીયો બહુ લાંબો નહીં કરતા. આમાંથી તમને જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં વોટ્સઅપ કરો. 250 રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. Maa sadi centerના તમને બધાને નમસ્કાર, જય માતાજી, ધન્યવાદ.